જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આજે છે ગુરુવાર, એટલે અમારું આ લગાતાર 10મું ચાલતા જતા ગુરુવાર છે સંતરામ મંદિરે. તો અમે ત્યાં સવારના 5 વાગી ગયા છે, એટલે હું અત્યારે અહીંથી નીકળીશ. આગળથી મારા ભાઈબંધો આવશે અને બધે મંદિરો તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મિત્રો. ચાલો જઈએ સંતરામ મંદિર. જય મહારાજ. એટલે અમારો જીગો આવ્યો છે અત્યારે હજુ. આજે એને અડધો કલાક લેટ કરાયો અમને. જય મહારાજ, જય મહારાજ. જોઈ શકો તમે, પાણી તો અમારે ત્યાં ફૂલ છે. તો મિત્રો, દર વખતે આ વખતે પણ આપણે આવી ગયા છે બાબા રામાપીરના મંદિરે. સૌથી પહેલાં સૌ બધાને જય બાબારી, કારણ કે આજે ભાદરવી બીજ છે, બહુ મોટી બીજ કહેવાય આ. બરાબર. તો હવે આગળ જઈશું આપણે હનુમાનજી મંદિર. મિત્રો, આપણે આવી ગયા છે હનુમાનજી મંદિર. આજે હનુમાનજી મંદિરે લાઇટો છે નહીં, એટલે બધું અંધારું અંધારું જ છે, કશું દેખાતું નહીં. તો મિત્રો, આપણે આગળ જઈશું. જય મહારાજ. અમારા કિશનભાઈ આવી ગયા, બહુ ટાઈમ પછી આવ્યા છે આજે.
બે ગુરુવાર મિસ થઈ ગયા છે.
હા.
બરોબર.
મિત્રો, આપણે આવી ગયા છે મા અંબાજીના મંદિર અને એની બાજુમાં જ છે ભાથીજી મહારાજનું મંદિર. જય ભાથીજી મહારાજ. સવાર સવાર તમે દર્શન કરાવી દો બધાને. મંદિર ખુલી ગયું છે, મસ્ત અંદર લાઇટ છે, એટલે આરામથી દર્શન થશે. હવે આપણે આગળ બ્રિજેશભાઈ આવશે અને એમને હવે અહીંથી જોડે લઈ લઈશું આપણે. જય મહારાજ. તો કાર્ય બહુ છે એટલે દેખાતા નહીં આજે. આ સાપ મારવાનો દંડો છે હાથમાં.
જય બળિયાદેવ. તો મિત્રો, દર વખતની જેમ આપણે આવી ગયા છે બળિયાદેવના મંદિર સુધી ને સરસ મજાના સુંદર એવા દર્શન કરાવીશું તમને. તો જોઈ શકો છો તમે, અત્યારના વાગ્યા છે સવારના 5:30 ના બળિયાદેવના દર્શન તમને સરસ મજાના થઈ રહ્યા છે. તો હવે આપણે તમને હવે સંતરામ મહારાજના દિવ્ય દર્શન પણ કરાવવાના છીએ. હો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે મિલ રોડને. તમે સામે મંડપ જોઈ શકો છો, એ છે જે અંબાજી પદયાત્રિકો જાય છે એના માટે પંડાલ બનાવવામાં આવેલો છે કે પદયાત્રીઓની સેવા માટે. અને હવે આવી રહી છે ભાદરવી પૂનમ નજીકની અંદર, તો ઘણા બધા પદયાત્રિકો જઈ રહ્યા છે. તો મિત્રો, હવે આપણે પણ પદયાત્રા કરીએ છીએ અને જવાના છીએ. આપણે દર ગુરુવારની જેમ જઈએ જ છીએ, તમને ખબર જ છે મિત્રો કે ક્યાં જઈએ છીએ, તો સંતરામ મહારાજના દિવ્ય દર્શન કરવા માટે. તો મિત્રો, સવારના પડી ગયા છે 6 અને આપણે પહોંચી ગયા છે સંતરામ સર્કલ. તો તમે મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું દેખાઈ રહ્યું છે આપણું આ સંતરામ સર્કલ. તો ઉપરનો નજારો ખૂબ જ જોરદાર છે. વરસાદ આવી રહ્યો છે એવું લાગી રહ્યું છે. અને આ છે આપણે સંતરામ મહારાજ મંદિરનો ગેટ. જય મહારાજ મિત્રો, તો આપણે પહોંચી ગયા છે પવિત્ર ધામ સંતરામ મહારાજના નારાયણ દ્વાર આગળ. તો આપણે જઈશું અંદર દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર નજારો છે સવારનો. તો મિત્રો, હવે આપણે પ્રસાદી પણ લઈ લીધી છે અને આપણે દર્શન કરીને બહાર પણ આવી ગયા.
તો મિત્રો, દાદાના દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આ મારો સળંગ 10મો ગુરુવાર છે અને અમે મહારાજશ્રીના દર્શન કરીને હવે અમે આગળ જઈને નાસ્તો કરીશું, ગાંઠિયા બાઠિયા ખાઈશું.
જય.
તો ચાલો હવે તમને આગળ બતાડીશું. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. તો આવું થાય કોઈક દિવસ, જો વધારે હોશિયારી કરવા જાવ તો થોડુંક આવું થાય એમ.
સાવધાની દુર્ઘટના ઘટી.
હા, તો સાવધાન રહે, સતર્ક રહે.